નમસ્કાર મિત્રો, સ્ત્રીઓના તહેવારોમાં કેવડા ત્રીજનું વ્રત મુખ્ય છે. આ વ્રત ભાદરવા માસના શુક્લ પક્ષના ત્રીજના દિવસે કરવામાં આવે છે. તે દિવસે ત્રીજ હસ્તી નક્ષત્રયુક્ત હોય છે અને તે દિવસે વ્રત કરવાથી બધા ફળોની પ્રાપ્તિ થાય છે. આ વ્રત સ્ત્રીઓને સૌભાગ્ય આપવા અને તેમના સૌભાગ્યને રક્ષા કરનારું છે. મિત્રો, કેવડા ત્રીજની વિધિની અંદર કેવડાનું ઘણું મહત્ત્વ હોય છે અને ઘણી વખત એવું હોય છે કે કેવડાની જે પસંદગી જે છે એ કરવામાં ઘણા બધા લોકો મિસ્ટેક કરી બેસતા હોય છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર હું કેવડાના છોડ વિશેની વાત કરીશ, કેવડાના પ્લાન્ટ વિશેની વાત કરીશ અને બીજો કઈ પ્રકારનો kevado આવે છે એ પણ હું તમને કહીશ. તો મિત્રો, આ જે છે એ ગ્રીન kevado છે, જેની પર વ્હાઇટ કલરના, સફેદ કલરના ફૂલ આવતા હોય છે. મિત્રો, બીજો kevado કે જેને વેરીગેટેડ kevado કહેવામાં આવે છે અથવા તો સ્પાઈડર પ્લાન્ટ તરીકે ઓળખવામાં આવે છે. આ બંને જે કેવડા છે એની સામ્યતા એક છે કે જો આ જે છે એના પત્તા અને આ જે ગ્રીન kevado છે એના પત્તા, બંનેની અંદર થોડી ઘણી સામ્યતા હોય છે. અને મિત્રો, આની અંદર પીળી લાઇનિંગ આવતી હોય છે, જ્યારે પેલાની અંદર પીળી લાઇનિંગ આવતી હોતી નથી. અને આ જે છે એ જ Original Kevdo છે. મિત્રો, આ જે Original Kevdo છે એના જ ફૂલનો ઉપયોગ કેવડા ત્રીજના વ્રતની અંદર કરવામાં આવે છે. મિત્રો, કેવડા ત્રીજની અંદર જે આ જે kevado છે એનો જે ફૂલ છે એનો ઉપયોગ કરવામાં આવે છે. અને મિત્રો, એના જે પ્લાન્ટ્સ છે એનું મલ્ટિપ્લિકેશન કઈ રીતે કરી શકાય એની પણ આજે હું વાત કરીશ. તો મિત્રો, આ જે ગ્રીન kevado હોય છે એની બાજુમાંથી ઘણા બધા બીજા કેવડાના પ્લાન્ટ્સ નીકળતા હોય છે. એને ઉપાડીને તમે બીજે લગાવી શકો છો અને સરસ મજાના બીજા કેવડાના પ્લાન્ટ્સ તમે બનાવી શકો છો. તો મિત્રો, કેવડા ત્રીજની અંદર આ જ કેવડાનો ઉપયોગ કરવામાં આવે છે. ગ્રીન કેવડાના પાન અથવા તો ફૂલનો ઉપયોગ કરવામાં આવે છે. એની અંદર આ કેવડાનો ઉપયોગ થતો નથી. માટે મિત્રો, kevado આ ઓરિજિનલ છે.